હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અંજારમાં ખૂબ સારો એવો વરસાદ પડી રહ્યો છે. આ રીતનું તમે જુઓ તો ઘણા બધા છોકરાઓ અત્યારે નહીં રહ્યા છે, જે વરસાદનો આનંદ માણી રહ્યા છે. આ રીતનું તમે જુઓ તો આ રીતનું પાણી પણ ખૂબ વધારે જો આ રીતનું જો તો આ છોકરાઓ અત્યારે નહીં રહ્યા છે. આ રીતનું જો આ રીતના છોકરા નાના નાના અત્યારે રમી રહ્યા છે અને આ બાજુથી બીજી ગેંગ આવેલી. જો બચપનમાં આપણે પણ આવી મસ્તી કરતા, તો આ છોકરાઓ પણ અત્યારે આનંદ લઈ રહ્યા છે. જો આ રીતના છોકરાઓ અત્યારે રમી રહ્યા છે. હા, મેહુલભાઈનો કુંવર કંઈક અલગ જ એક્શન કરી રહ્યો છે. આ રીતના છોકરાઓ અત્યારે અવાજ કરી રહ્યા છે અને આ મેહુલભાઈનો કુંવર કંઈક અલગ જ કોથરી ઉડાડે છે. જો.